બનાસકાંઠા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેનના મીઠાઈના નિવેદન બાદ યુવા ઠાકોર સમાજમાં રોષ જાનવી ઠાકોર નામની યુવતીએ કહ્યું ગેનીબેન સમાજ અને પશુપાલકોને ગેરમાર્ગે દોરે છે બનાસ ડેરી દ્વારા પશુપાલકોના ઘરે ઘરે મીઠાઈ આપવામાં આવી હતી તે મીઠાઈ નહોતી ભગવાનનો પ્રસાદ હતો વારાણસીમાં પ્લાન્ટ નાખ્યા બાદ ત્યાં મીઠાઈ બનાવાઈ હતી અને જે ભગવાન કાશી વિશ્વનાથના પ્રસાદ સ્વરૂપે પશુપાલકોને અપાઈ હતી

મીઠાઈ મારા ઘરે પણ આવી છે તે વિશ્વ કાશીનાથ નો પ્રસાદ છે તે માટે ગરીબો જીવાદોરી સમાન બનાસ ડેરીએ તે દરેક પશુપાલકોના ઘર સુધી પહોંચાડી છે અને તે પુણ્યનું કામ કર્યું છે ત્યારબાદ પણ ગીની તમે એમ કહી રહ્યા છો કે તમે રાજકારણની અંદર આગળ વધી રહ્યા છો પરંતુ આવું રાજકારણ ન કરો જેની અંદર સમાજનું અને કાશી વિશ્વનાથનું અપમાન થાય છે આવું આવું નિવેદન કરશો તો ઠાકોર સમાજ પણ ચૂપ નહીં બેસે